હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે સાડા દસ અને આજે બ્લોગની શરૂઆત સાડા દસ વાગે કરીએ છીએ. બંને છોકરીઓ પણ આજે સ્કૂલે નથી ગઈ. તો શું કામ નથી ગઈ સ્કૂલે એ આપણે પ્રિસાને જ પૂછશું. પ્રિસા નથી ગઈ ને એટલે આઈશા નથી ગઈ. આપણે પ્રિસાને પૂછીએ શું કામ સ્કૂલે નથી ગઈ. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ મળીએ થોડી વારમાં. કેમ નથી ગયા?
આંગળીમાં વાગ્યું તું.
શું નાક દુખતું તું? તો
આંગળીમાં વાગ્યું તું.
આંગળીમાં વાગ્યું તું? કઈ આંગળીમાં વાગ્યું તું?
આવડિયા.
બતાવ, દેખાતી નથી મને, દેખાતી નથી. હા, શું વાગી ગયું તું?
આંગળી આવે ગઈ હતી.
ક્યાં આંગળી આવી ગઈ હતી?
ગાડીમાં.
ગાડીમાં. એટલે તું સ્કૂલે ન ગઈ એટલે તે દીદીને શું કીધું? દીદી તું ન જાને હાલશે એમ. એમ તું ન ગઈ એટલે એને નહીં જવાનું એમ. બબુકડી. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ થોડી વારમાં. જો બપોરના બે વાગી ગયા છે અને આપણે જો કે જમવાનું તો બધું પતી ગયું છે. કાલે બહારગામ ગયા હતા એટલે આજે કામ પણ ઘણું બધું પેન્ડિંગ પડ્યું હતું, એટલે કાંઈ વચ્ચે આપણે બ્લોગિંગ કરવાનો ટાઈમ મળ્યો નથી. જમી કરીને હવે આપણે થઈ ગયા છીએ ફ્રી. બે વાગી ગયા છે. અને હા, અમારા ઘરે છે ને એક તોફાની છોકરી આવી છે, કોઈએ જોવી છે?
નથી કરવાની.
આ કેવી છોકરી છે કોઈને ખબર છે?
ડાઈ.
ડાઈ છોકરી છો? દેખાય છે કોઈને? કોઈને દેખાય છે કે ડાઈ હોય એવું?
હા, દેખાય છે.
દેખાય છે?
જો જો શું કરે છે.
એના મમ્મી આવ્યા છે એને લેવા.
ના, વિના ના.
અચનો જ એને થોડુંક જમી લીધું હો ભાભી.
જઈમી?
તો હા, દાળ ભાત.
નથી જમી.
ના, થોડાક દાળ ભાત જમી લીધા એને.
આ તું બ્લોગ બનાવે છે?
હા.
હલાય નાઈ ખેણો.
નો.
હા, તો વાંધો નહીં. પછી ભૂખ ભૂખ ના લાગે.
ભલે.
પછી ગઈ ગયા ખાઈ લેવા.
ભલે, સારો.
આ અમારી પ્રિસા જે સ્કૂલે નથી ગઈ, તમને બધાને ખબર જ છે. સ્કૂલે ગઈ નથી અને હવે એનો હાથ પણ દુખતો નથી, એટલે સ્કૂલે ન જવાના બધાય બાના છે ને.
નથી. બાના.
બધાના ઘરમાં આવા એક એક બબે છોકરા છે ને. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મળીએ થોડી વારમાં. બપોરના ત્રણ વાગી ગયા છે ને આપણે નાવાનું બાકી હતું, આપણે નાહી લીધું છે. હવે તડકો ખાવા ઊભા છીએ. હેર વોશ કર્યા છે, હવે તડકો ખાઈ લઈએ એટલે આપણને ઠંડી ન લાગે. જોકે બે દિવસથી ઠંડી પણ ઓછી છે. હમણાં બે દિવસ વચ્ચે બહુ જ ઠંડી પડી, હવે ઠંડી પણ ઓછી છે. અને હવે આપણે રેડી થઈ અને જઈએ છીએ મારા મમ્મીના ઘરે. મારા મમ્મીના ઘરે શું કરવા જઈએ છીએ ને હું તમને ત્યાં જઈને કહીશ. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ થોડી વારમાં. અને આ અમારી લુસી શેની રાહ જોવે છે? લુસુ શું હોતસ? એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ. જો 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 જો, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ. અમારી લુસીના નાના નાના બે બીસ આવવાના છે. બાય બાય લુસુ.
જો ગાઈસ, આ છે અમારા રાજકોટનો સૌથી નાનામાં નાનો અંડરબ્રિજ. માથું તો સંભાળીને રાખવું પડે.
નકડો ટ્વિસ્ટ
વળી પાછા સનરૂફ માંથી કોઈ બહાર નીકળાવે તો માથું તો સાજું જ ન રહે.
અહીંયા સનરૂફ હાલે જ નહીં ને, અહીંયા ટુ વ્હીલ જ હાલે છે. એટલો સાવ નાનકડો અંડરબ્રિજ છે, ટુ વ્હીલ જ ચાલે, ફોર વ્હીલ અહીંયા હાલે જ નહીં.
ટુ વ્હીલમાં થોડુંક માથું નીચું રાખવું પડે, નહીતર વળી ભટકાઈ જાય છે ને. બાકી રાજકોટમાં તો
કરાવી લઉં મારા નામનું. પછી મને ના પાડી.
એ આવું આવું.
પછી ક્યાંય આપણે જઈ ન શકીએ, હેલો કે ક્યાંય તમે વેફર લઈ.
જો અમે છે ને મારા મમ્મીના ઘરે આવી ગયા છીએ ને, આ બધા મારા મમ્મીના ફ્રેન્ડ છે એટલે અમે આવ્યા હતા. મેં તમને બધાને કીધું હતું ને કે હું મારા મમ્મીના ઘરે જાઉં છું, શું કરવા જાઉં છું એ ત્યાં જઈને કહીશ. આ બધા મારા મમ્મીના ફ્રેન્ડ છે.
હાય.
આ મારા મમ્મી છે.
મમ્મી આમ જાય.
નોન સ્ટોપ ગાડી છે મારા મમ્મીની આ.
કેવી લો પછી હું થાકી ગઈ. એ વહુ બિચારી કીધું કે લાવ વાસણ ઉટકી દો, આટલા ઠામ હતા. એ કે ના ના, લેવો ઉટકે તો ઉટકવા દો ને, હું કામ તમે ના પાડો છો?
આ ઓછા નથી ચશ્મા છે. અમે તો ઓળખી છીએ, અમે નાના હતા ને કીધું ઓળખી છીએ.
હા, હાલો હજી વિડીયો ઉતરે છે.
ઈ કટ કર.
એ ઈ કટ કરી નાખજે જો તું મને.
ઈ એમાં હું ન મૂકું ને.
હા એમ.
એ તો મૂકે એટલું જ આવે. એ મૂકે એટલું જ આવે.
હાલો બાય.
જો હવે આ બધા જાય છે. આ અમારા છે ને આ આ આ રહ્યા ને આ આને મને નાનેથી મોટી કરી દીધી છે.
આ સત્સંગ મંડળ વાળા છે બધા.
આ બધાય મારા મમ્મીના ફ્રેન્ડ છે.
જ્યુસ કાઢ્યા ને હવે પીવે છે.
આ બધાય ટૂંક સમયમાં યુટ્યુબમાં આવી જશે. આ બધાની ચેનલ આપણે ચાલુ કરવાની છે. અને આ અમારી સ્વાતિ છે. સ્વાતિ, શું પીવસ?
જ્યુસ.
જ્યુસ બતાવ.
દીકરા દીકરા
ગોવા જ્યુસ
ઓ ઓ.
દીકરા.
ગોવા. એ સંતરાના બાસ્કુ ત્રીસ કિલો લઈ લીધું. ના, એ તો જામફળ છે.
સ્વાતિ, તું સ્કૂલે ત્રણ લંચ બોક્સ કેમ લઈ જશ?
કેમ કે મારે stayback હોય.
કેમ તને stayback કરાવે છે બેટા?
કેમ કે જે ભણવામાં સારા ન હોય ને એને stayback કરે.
સાંભળ્યું બધાએ કે જે ભણવામાં સારા ન હોય ને.
કારણ કારણ ઈ સારી નથી એટલે જોઈ લા દીધા. હું તો સર મન ક્યાં stayback કરાવે છે? તમારે નો હોય અમારે.
એવું ન હોય, એવું ન હોય. ઘણીવાર એવું પણ હોય કે કોર્સ અધૂરો રહી જતો હોય ને, ફેસ્ટિવલની બધી આપણે રજાને બધું વધારે પડ્યું હોય ને હમા.
ફુઈ ફુઈ ફુઈ. જો જ્યારે જ્યારે એટલે મારે એટલે જો જ્યારે મારે ક્લાસ ચાલુ હોય ને બપોર વા સુધી, ત્યારે એટલે જો જ્યારે ક્લાસ ચાલુ હોય ત્યારે મને કાંઈ ન આવડે, જ્યારે સ્ટેપબેકમાં બધું આવડી જાય.
એ અને આ બાજુમાં પૈસાદાર પાર્ટી શું કરે છે?
આઈ મારા પૈસા દે તો. આ તારા પૈસા નીચે છે.
પૈસાદાર પાર્ટી શું કરે છે?
થઈ ગયા છે ને આ બે છે ને ગાર્ડનમાં વયા ગયા છે. એ તમારા લોકોનો નાસ્તો લીધો એ તો પેલા પૂરો કરો, પછી ગાર્ડન જવાય ને બેટા.
નહીં, પહેલા ગાર્ડન, પછી ઘરે જઈને નાસ્તો કરશું.
હોમવર્ક કોને બાકી છે સ્વાતિ?
પછી ઘરનું.
આ અમારી ઝીણકી રે ને, આ અમારી ઝીણકી એ બહુ જ છે. જો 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 જો, ત્યાં ઓલા ડોસિયું ખીજાશે, એ ડોસિયું ખીજાશે, ધૂન ચાલે છે. સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે થોડી વારમાં. સ્વાતિ, એવી રીતે કરાય બેટા, લાગી નહીં જાય દીકરા, ભટકાઈ જો તું સામે.
કાંઈ ન થાય.
આવી રીતે ન કરાય બેટા. મારે વળી ઉપર જાતી હતી ને બદલે મારે નીચે આવવું પડ્યું, તમારે ધ્યાન રાખવા.
ચાલો આપણે વાર ખાઈ.
બેયને હોમવર્ક બાકી છે. જો કે અમારી પ્રિશા તો આજે સ્કૂલે નહોતી ગઈ, સ્વાતિનો હોમવર્ક બાકી છે.
આવું છું.
જો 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 જો, અર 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 અર.
પાંચસો કાઢું.
અમાર સ્વાતિને તો ફૂઈ આવી જાય ને એટલે મજા આવી જાય ને સ્વાતિ, એટલું જ જોતું હોય.
હું ખાલી શું
થોડાક દિવસ થાય ને એટલે પૂછે આપણા ઘરે કેમ કોઈ આવતું નથી કા? જો સાંજના છ વાગી ગયા છે ને હવે હું છે ને મારી નાનકડી બેબી પ્રિશા અને હું મારા મમ્મીના ઘરે આવ્યું છું, એટલે મારી ભાઈની બેબી છે ને સ્વાતિ, એ બંનેને હોમવર્ક કરવાનું બાકી છે, તો એ બંનેને હોમવર્ક કરવા બેસાડી દીધા છે.
T
સ્વાતિ, તને હોમવર્કમાં શું આપ્યું છે?
Days of the week.
Prishu, તને સ્પેલિંગ. શેના સ્પેલિંગ?
Computer.
કોમ્પ્યુટરના. પ્રિશા આજે અમારી સ્કૂલે ગઈ નથી એટલે એ એક્સ્ટ્રા વર્ક કરે છે, અને આ તો અમારે આજે સ્કૂલે ગઈ હતી એટલે એને ડેઝ ઓફ the વીકના સ્પેલિંગ આપ્યા છે. શું થયું છે અહીંયા?
વાગ્યું, દાજી ગઈ છું.
વાગ્યું છે? ઓ બાપરે, ઓહો, શું દાજી ગઈ?
દીવો ઓલો દીવાનું ઢાંકણું ગરમ હતું ને તો વાગ.
ઓય બાપરે, કેવી સ્ટ્રોંગ છે, તોય અમારી સ્કૂલે વહી જાય. કાંઈ વહી જાય ને તો પછી. What is your name?
Swati Chavda.
Swati.
Swati Hiteshbhai Chavda.
<laughs> સારું ચાલો, બંનેને હોમવર્ક કરાવી લઈએ. કેટલા?
તને મને
સાડા સાત વાગી ગયો. જો સાડા સાત વાગ્યા છે અને બંનેને હોમવર્ક પૂરું થઈ ગયું છે, તો તમને બંનેને કેવું ફીલ થાય છે હોમવર્ક પૂરું કરીને?
મજે મજા. જ્યારે હોમવર્ક ચાલુ
<laughs> જ્યારે હોમવર્ક ચાલુ થાય ત્યારે ત્યારે શું થાય?
મૂર્તિ બની જાય.
ભૂતળી ઘૂસી જાય,
ના, મૂર્તિ બની જાય, મૂર્તિ.
મૂર્તિ બની જાય. હોમવર્ક ચાલુ થાય ત્યારે તમે મૂર્તિ બની જાઓ ને હોમવર્ક પૂરું થાય ત્યારે
અય હય અય હય અય હય અય હય.
આ મારા ભાભી છે, એક લોટા ભાભી છે, એક લોટા. એ અત્યારે ગ્રામર શીખી રહ્યા છે.
સ્ટાન્ડર્ડ ફર્સ્ટ.
ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે, ગ્રામર શીખે છે. એને કન્ફ્યુઝન થાય છે એટલે એની ફ્રેન્ડના મમ્મીને ફોન કરે છે કે આંટી, આ કેમ કરાય?
આંટી કે મને મૂક્યા કે.
ના, એની બેબી છે ને ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે ને, એનું બધું. સવા નવ જેવું થઈ ગયું છે અને અમારે જમવાનું બાકી છે. જમવાનું અમે અમારા ઘરે જઈને જમશું, કેમ કે મારા હસબન્ડનું રસ્તામાં સ્કૂટર ખરાબ થઈ ગયું હતું, એટલે હવે અમે લોકો ડાયરેક્ટ ઘરે જ જાય છીએ. જમવાનું અહીંથી અમે પેક કરીને લઈને જાશું. જોઈએ આયશાબેન શું કરે છે? શું કરો છો આયશા તમે?
પવનમાં લાગે.
તું શું કરે સ્વાતિ?
ગેમ રમું.
ઓકે. લેટ કેમ છો લેટ?
ગાડી બંધ પડી ગઈ છે, ગાડી, સ્કૂટર, સોરી, ગાડી, સ્કૂટર.
હમ બહુ લેટ થઈ ગયું.
હમ.
હમ જમવા બેસી ગયા છીએ. પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ છે, પાણીપુરીનો. પ્રિશુ, શું જમસ?
પાણીપુરી.
પાણીપુરી. પ્રિશા તું, આયશા તું શું જમે છે?
હમ વોટર પેનકેક.
હા, ઇંગ્લિશ મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ. હમ અને અમે લોકલ એમ. હમ સારું, ચાલો જમી લઈએ, પછી વાત કરીએ. દસ વાગી ગયા છે, અમે લોકોએ જમી પણ લીધું છે અને મારા મમ્મીના ઘરે અમે ગયા હતા, એ તો તમે વિડીયોમાં જોયું જ છે કે મારા મમ્મીના ઘરે હું શું કરવા ગઈ હતી, કેમ કે મારા મમ્મીના ફ્રેન્ડો આવ્યા હતા. મારા મમ્મીનું જે જૂનું મકાન છે ત્યાં એનું ગ્રુપ હતું, તે લોકો બધા સાથે ભજન ને ધૂન ને એવું કરતા હતા. એ બધા અહીંયા આજે મારા મમ્મીને ત્યાં મળવા આવ્યા હતા, એટલે મારા મમ્મીએ કીધું હતું કે તું આવજે ને તો બધા માટે આપણે નાસ્તો પાણીને એવું કરવું છે ને. મારા ભાભી પણ છે, પણ મારા ભાભી છે ને જોબ કરે છે, વર્ક ફ્રોમ હોમ હોય છે, પણ વચ્ચે જાજી વાર પણ એ પણ ગેપ ન પાડી શકે, એટલે હું ત્યાં ગઈ હતી. ત્યાં બધાને મળીને બહુ મજા આવી. મારા મમ્મી પણ બહુ રાજી થઈ ગયા, એના બધા જૂના જૂના ફ્રેન્ડો આવ્યા અને એ લોકો પણ બહુ જ યાદ કરતા હતા. અને એ લોકો પણ મને એવું કીધું કે મારો પણ વિડીયો ઉતારો ને તમે, અમને પણ વિડીયો ઉતારીને અમને મૂકો ને તમે. એ કે મેં કીધું હા, હું તમારો પણ વિડીયો ઉતારીશ. એ કે રોજ તમે એ કે અમારે એ કે અમે ધૂન કરીને એનો વિડીયો ઉતારો. હવે ત્યાં તો મારે રોજ કંઈ વિડીયો ઉતારવા જવાનું કંઈ ભેગું ન થાય, પણ જ્યારે પણ હું એ લોકોને મળીશ ત્યારે એ લોકોનો વિડીયો ઉતારીશ. એ લોકોને બહુ મજા આવી, મને પણ બહુ મજા આવી. અમે લોકો હવે ઘરે આવી ગયા છીએ. તો સારું, ચાલો આ વિડીયોને હું વિરામ આપીશ. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.